નમસ્કાર મિત્રો મારા વ્હાલા ગુજરાતના ભાઈઓ જથા બહેનો વિક્રમ સંવંત બે હજાર બ્યાસીનું નવું હિન્દુ સનાતન ધર્મનું નવું વર્ષ આજથી જ્યારે શરૂ થઈ રહ્યું છે ત્યારે આ પ્રકાશના મહાપર્વમાં દિવાળીના નૂતન વર્ષના આપ સૌને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું આપણા અને આપના પરિવારમાં સુખ શાંતિ છવાયેલી રહે આપનું સૌનું સ્વાસ્થ્ય ઉત્તમ રહે અને આખું વર્ષ આ પ્રગતિના પંથે બિરાજમાન થાવ તેવી આપ સૌને અને પ્રભુને પ્રાર્થના દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સપનું જોયું છે તેમાં સાડા છ કરોડ ગુજરાતીઓ અગ્રેસર રહે તેવી પણ પ્રાર્થના વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનવાના આ સંકલ્પ લઈ આપણે સૌ આ નવા વર્ષમાં આગળ વધીએ આજના આ પાવન દિવસે આપ સૌને ફરીથી નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું